સામાન્ય જ્ઞાનનો પ્રથમ ટોપિક છે કોષ. તો કોષના અભ્યાસને સાયટોલોજી કહેવાય છે. સજીવનું રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. માનવ શરીરનો સૌથી મોટો કોષ ચેતાકોષ છે, જેની લંબાઈ 1 મીટર હોય છે. મનુષ્યનો શરીરનો સૌથી નાનો કોષ રુધિરકોષ હોય છે. સજીવનો સૌથી મોટો કોષ શાહમૃગના ઈંડા. સજીવનો નાનો નાનો કોષ માઇકોપ્લાઝમા બેક્ટેરિયા, જેની લંબાઈ 0.3 મીટર હોય છે. મનુષ્યમાં જોવા મળતા શ્વેતકણો ડબલ્યુબીસી એક કોષીય સંરચનાનું ઉદાહરણ. શ્વેતકણો એક કોષીય સંરચનાનું ઉદાહરણ છે. ને સેલ લેટિન ભાષાનો શબ્દ, જેનો અર્થ થાય છે નાનો ઓરડો એવો થાય છે. કોષ, તો કોષ સજીવ શરીર એક જ પ્રકારના બનેલા હોય એવા અમીબા, બેક્ટેરિયા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ મોનિસ. બહુકોષીય શરીર એકથી વધારે કોષોના બનેલા હોય, ફૂગ, વનસ્પતિ, પ્રાણીઓ તેના ઉદાહરણ છે. તો કોષના ઘટકો અને તેના કાર્ય વિશે ચર્ચા કરીએ તો કોષ રસ પટલ અથવા તેને સેલ મેમ્બ્રેન્સ કહેવાય. કોષમાં વિભિન્ન દ્રવ્યોની પ્રવેશ આપવો, બહાર નીકળવા, અંદર જવાની ક્રિયાને મંજૂરી આપે છે. નિષ્ક્રિય વહન થાય, સક્રિય, બે પ્રકારે વહન થતું હોય છે. સક્રિય વહનમાં એટીપીનો ઉપયોગ થાય છે, નિષ્ક્રિય વહનમાં એટીપીનો ઉપયોગ થતો નથી. કોષ દિવાલ, તો વનસ્પતિમાં બંધારણીય મજબૂતાઈ આપે. કોષ દિવાલને બંધારણીય મજબૂતાઈ આપે. વનસ્પતિ કોષમાં સેલ્યુલોઝ, પેક્ટિન અને પ્રોટીનની બનેલી હોય છે. પ્રાણી કોષમાં તે લિપિડ અને પ્રોટીનની બનેલી હોય છે. લીલની કોષ દિવાલ સેલ્યુલોઝ, ગેલેક્ટન્સ, મેનોઝ, કેલ્શિયમ કાર્બોનેટ જેવા ખનિજોની બનેલી હોય છે. આગળ ચર્ચા કરીએ તો કોષ કેન્દ્ર. તો કોષ કેન્દ્રની શોધ કોને કરી? તો કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉને કરી હતી. 1861માં રોબર્ટ બ્રાઉને કરેલું. કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું નિયામકી કેન્દ્ર છે. સામાન્ય રીતે કોષમાં એક કોષ કેન્દ્ર હોય છે, પરંતુ કેટલાક કોષોમાં બે કોષ કેન્દ્ર હોય છે. કોષ કેન્દ્ર રચના: કોષ કેન્દ્ર પટલ હોય, કોષ કેન્દ્ર રસ હોય, કોષ કેન્દ્રિકા હોય, રંગસૂત્ર હોય. આરએનએ કોષ કેન્દ્રિકામાં હોય છે. રંગસૂત્ર દ્રવ્યમાં ડીએનએ, આરએનએ બંને હોય છે. ગોલ્ગી કાય. ગોલ્ગી કાયને કોષનો ટ્રાફિક પોલીસ હાઉસ કહેવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયાથી પૂછાઈ શકે છે કે કોષનો ટ્રાફિક પોલીસ કોને કહેવામાં આવે છે? તો ગોલ્ગી કાયને. તો લાઇસોઝોમ. લાઇસોઝોમ્સમાં મોસ્ટ આઈએમપી પણ આ ક્વેશ્ચન છે કે કોષની આત્મઘાતી કોથળી કોને કહેવામાં આવે છે? કોષની આત્મઘાતી કોથળી તરીકે લાઇસોઝોમ્સને ઓળખવામાં આવે છે. Important question. પછી કણાભસૂત્રમાં જોઈએ તો કણાભસૂત્રમાં કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અને કણાભસૂત્રમાં જારક શ્વસન માટેનું સ્થાન છે. ડીએનએ કોષ કેન્દ્ર સિવાય કણાભસૂત્ર અને હરિતકણમાં પણ જોવા મળે છે. કોષ રસ. કોષ કેન્દ્ર અને કોષ રસ પટલ વચ્ચેના વિસ્તારમાં રહેલ અર્ધપ્રવાહી રંગહીન આધાર દ્રવ્યને કોષ રસ કહે છે. રંજક કણો. તો રંજક કણો ત્રણ પ્રકારના હોય છે. એક છે રંગકણ, હરિતકણ અને રંગવિહીન, એટલે કે એક રંગમય રંગ ધરાવતા હોય, એક હરિતકણો હોય અને એક રંગ વગરના હોય. હરિતકણો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં ઉપયોગી થાય છે. હરિતકણમાં ક્લોરોફિલ અને કેરોટીનોઇડ્સ રંજક દ્રવ્ય આવેલા હોય છે. રસધાની.
રસધાનીનું કાર્ય છે તે નકામી દ્રવ્યો કે પદાર્થોના કોષમાંથી બહાર કરવાની ભૂમિકા અથવા ત્યાગ કરવાની ભૂમિકા ભજવે છે. રસધાની એક પટલથી ઘેરાયેલ રચના જેને ટોનોપ્લાસ્ટ અથવા રસધાની પટલ કહે છે. રિબોઝોમ કોષની પ્રોટીન ફેક્ટરી કોને કહેવામાં આવે છે? તો આન્સર આવશે રિબોઝોમ્સ. તારા કેન્દ્ર કોષ વિભાજન દરમિયાન દ્વિધ્રુવીય તાકનું સર્જન કરે છે તારા કેન્દ્ર. તે ફક્ત પ્રાણી કોષમાં જ જોવા મળે, વનસ્પતિમાં તારા કેન્દ્રનો અભાવ જોવા મળે છે. પ્રાણી કોષમાં જ તારા કેન્દ્ર જોવા મળે છે. અંતઃકોષરસ જાળ રક્તકણ સિવાયના બધા જ કોષોમાં, જેને કોષનું કંકાલ તંત્ર. અહીંયાથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે કોષનું કંકાલ તંત્ર કોને કહેવામાં આવે છે? તો અંતઃકોષરસ જાળ, અંતઃકોષરસ જાળ. કોષરસ કંકાલ કોષરસમાં રહેલા તંતુમય પ્રોટીનની જાળીદાર રચનાને કોષરસ કંકાલ કહેવામાં આવે છે. આગળ માહિતી જોઈએ તો કોષની શોધ વિશે તેના વૈજ્ઞાનિકોનો ફાળો. તો 1665માં રોબર્ટ હુક દ્વારા કોષની શોધ કરવામાં આવી હતી. 1674માં લિયોન હોકે સૌપ્રથમ વખત મુક્તજીવી કોષનું સંશોધન કર્યું હતું. મુક્તજીવી કોષનું સંશોધન કયા વર્ષમાં? તો 1674માં લ્યુવેન હોક દ્વારા. 1831માં રોબર્ટ બ્રાઉને, 1831માં રોબર્ટ બ્રાઉને કોષમાં કોષ કેન્દ્રની શોધ કરી. 1838થી 39માં સ્લાઇડન અને સ્વોને કોષવાદનો સિદ્ધાંત રજૂ. કોષવાદનો સિદ્ધાંત તો સ્લાઇડન અને સ્વોન. 1839માં પર્કિન્જે કોષમાં પ્રવાહી માટે પ્રોટોપ્લાઝમ કોષરસ શબ્દ કોને આપ્યો? તો પર્કિન્જે. કોષરસ શબ્દ કોને આપ્યો? તો પર્કિન્જે. 1855માં વિર્સો રૂડોલ્ફ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાં નવા કોષોનું સર્જન થાય છે. પહેલાંથી અસ્તિત્વ ધરાવતા કોષોમાં નવા કોષોનું સર્જન થાય છે એવી માહિતી આપી હતી 1855માં વિસો અને રૂડોલ્ફ દ્વારા. પછી સજીવોમાં કોષ કેન્દ્ર વિકાસના આધારે બે પ્રકારના હોય છે. એક છે આદિ કોષ કેન્દ્રી અને એક છે સુકોષ કેન્દ્રી. આદિ કોષ કેન્દ્રી તો સુયોજિત કોષ કેન્દ્રનો અભાવ હોય, કોષ કેન્દ્ર પટલ હોય, ડીએનએ વલય આકારનું હોય, લીલ બેક્ટેરિયા તેના ઉદાહરણ છે. લીલ બેક્ટેરિયા તેના ઉદાહરણ છે. ડીએનએ વલય આકારનું હોય, રંગસૂત્રોમાં આયોજિત ન હોય, પટલમય અંગિકાનો અભાવ હોય, કોષ રસીય પરિભ્રમણનો અભાવ હોય, સૂક્ષ્મ નલિકાનો અભાવ હોય, કોષ વિભાજન અસમભાજનનું પ્રકારનું હોય. સુકોષ કેન્દ્રી, સુકોષ કેન્દ્રીમાં કોષ કેન્દ્ર, કોષ કેન્દ્ર પટલ, રેખીય ડીએનએ સ્પષ્ટ રંગસૂત્રોમાં આયોજિત હોય, કણાભસૂત્ર અન્ય પટલમાં અંગિકાઓ હોય, કોષ રસીય પરિભ્રમણ જોવા મળે, કોષ વિભાજન સમભાજન પ્રાણીઓ, ફૂગ અને વનસ્પતિમાં, પ્રાણી, વનસ્પતિ, ફૂગમાં જોવા મળે છે સુકોષ કેન્દ્રીય. આદિકોષ કેન્દ્રીય તો લીલ બેક્ટેરિયા હોય, આદિકોષ કેન્દ્રીય પ્રકારનું જોવા મળે છે.
પછી કોષના ઘટકની શોધ વિશે વૈજ્ઞાનિકોનો ફાળો, તો ગોલ્ગી કાયની કેમિલો ગોલ્ગી, ગોલ્ગી કાયની શોધ કરી હતી કેમિલો ગોલ્ગીએ. લાઇસોઝોમ્સની ડી ડુવે, રિબોઝોમ્સની જ્યોર્જ પેલેડે, રિબોઝોમ્સની જ્યોર્જ પેલેડે, તારાકાયની વોન બેન્ડેન, વોન બેન્ડેન, ડીએનએના વોટસન અને ક્રિક, આરએનએના વોટસન અને આર્થકર અથવા આર્થર. ગોલ્ગી કાયની કેમિલો ગોલ્ગી, લાઇસોઝોમની ડી ડુવે, રિબોઝોમની પેલેડે કરી હતી, ડીએનએની વોટસન અને ક્રિકે કરી હતી, આરએનએની વોટસન અને આર્થરે કરી હતી, આર્થકરે કરી હતી, તારાકાયની વોન બેન્ડેને કરી હતી. તારાકાયની શોધ વોન બેન્ડેન દ્વારા થઈ હતી. તો અહીંયા કોષનું સંપૂર્ણ ટોપિક અહીંયા પૂરો થાય છે.